તો કે પવિત્ર શ્રાવણ માસ છે અને શ્રાવણ માસના પ્રારંભની સાથે સુરતના શિવાલયોની અંદર વહેલી સવારથી જે ભક્તો છે તે દર્શન અર્થે આવી રહ્યા છે. ગુજરાતનું એકમાત્ર આ એક એવું મંદિર છે કે જ્યાં કુલ ત્રેવીસો ને એકાવન કિલોનું આ શિવલિંગ છે તે અહીં બિરાજમાન છે અને અહીં આવતા તમામ ભાવિક ભક્તોની મનોકામના પણ દેવાધિદેવ મહાદેવ પૂર્ણ કરે છે. ખાસ કરીને સત્તરસો એકાવન કિલોનું શિવલિંગ અને છસો કિલોનું જે નાભી છે તે અહીં બિરાજમાન છે. એટલે આ મંદિરની એક અલગ ખાસિયત છે. આજે જ્યારે પવિત્ર શ્રાવણ માસ છે ત્યારે માત્ર શિવના સ્નાનથી મનને શાંતિ અને જે ધન્યતા છે તે ભક્તો પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે મંદિરના પૂજારી આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું. મહારાજ, આજે પવિત્ર શ્રાવણ માસ છે, ભક્તો માટે કેટલો ઉત્સાહ?
આ બહુ સુંદર વાત છે. Atal Tirth YatraDham આપનું હાર્દિક સ્વાગત કરે છે. આવો મિત્રો, આજથી શ્રાવણ માસ શરૂ થાય છે. એવું કહે છે કે દેવોના દેવ મહાદેવ સર્વશ્રેષ્ઠ, જેનું આખું પરિવાર પૂજન કરતું હોય છે, ગણપતિથી લઈને કાર્તિકથી લઈને ગણેશ વગેરે. આજે શ્રાવણ માસ નિમિત્તે જ્યારે કોઈ પણ શિવાલયમાં જીવ જ્યારે જાય છે ત્યારે સાયુજ્ય મુક્તિ પ્રાપ્ત કરનારું કોઈ તત્વ હોય તો એ શિવ તત્વ છે. શિવ છે એ અજન્મા દેવ છે, છતાં જન્મથી રહિત છે. અને મિત્રો, જ્યારે આત્માનું કલ્યાણ કરવું હોય ત્યારે શિવના શરણે જવું પડે છે. દરેક જીવ માત્રને શિવ અને જીવ બંને આ હૃદયમાં વસે છે. એનું મિલન કરાવવા માટેનો માસ એટલે શ્રાવણ માસ. આવો આપણે ભોળા ભાવથી ભગવાન શિવને, આશુતોષ પરમાત્માને, પારદેશ્વર દાદાને આપણે મનાવીએ. એક પુષ્પમ એક બેલીપત્રમ એક લોટા જલ કી ધાર, એક પુષ્પ એક લોટો જલ, એક લોટા જલ સબ સમસ્યા का हल। आज यहाँ जो भारत शिवलिंग का एक विश्व का प्रथम शिवलिंग, शास्त्र में कहा है कि पारदेश्वर पुंद्रम स्वर सर्वसिद्धि लभते। પણ મિત્રો, આગળ કહ્યું મેં કે શિવના ચરણે જઈને બીલીપત્ર પુષ્પ ચડાવો તો એમ કે દૈત્ય ચંદ્ર મૌલી ફલચાર, ધર્મ અર્થ કામ અને મોક્ષ પ્રાપ્ત કરી શકે, દરેક દરેક કાર્યની સિદ્ધિ થઈ શકે એવું આ તત્વ હોય તો શિવ તત્વ છે. આવો દરેક શિવાલયમાં જઈ અને જીવ પોતાની વેદનાને ભગવાનના શરણે ચાલવે એવી શુભકામના. દરેક જીવોનું કલ્યાણ થાય, વસુદેવ કુટુંબકમ એવી ભાવના વધે, દરેક સમાજમાં શિવ પ્રત્યેની આસ્થા શ્રદ્ધા વધે.
તો બિલકુલ જોઈ શકાય છે કે ભાવિક ભક્તો દ્વારા પણ જળ અને દૂધ વડે દેવાધિદેવ મહાદેવનું અભિષેક છે તે કરવામાં આવી રહ્યું છે અને દરેક ભાવિક ભક્તો આજે શ્રદ્ધાપૂર્વક છે તે દેવાધિદેવ મહાદેવની આરાધના અને પૂજા અર્ચના કરી રહ્યા છે. શું કહેશો, આજનો આ અવસર ભાવિક ભક્તો માટે કેટલો મહત્વનો?
ભાવિ ભક્તો એટલે સનાતન ધર્મમાં તો મોટા મોટો પવિત્ર એક આ મહિનો જ કહેવાય, અને એમાંય પાછો આજે બે બેસતો મહિનો, પહેલો દિવસ, એટલે શિવજીની પૂજા કરવી એક બહુ મોટો પ્રસંગ કહેવાય આપણા માટે.
તો બિલકુલ આજનો આ પ્રસંગ છે એ ખૂબ જ મોટો પ્રસંગ છે. મહિલાઓ હોય કે બાળકો હોય કે સૌ ભાવિક ભક્તો આજે દેવાદિદેવ મહાદેવની ભક્તિમાં લીન થઈ જશે. સમગ્ર માસ દરમિયાન છે તે પૂજા અર્ચનાનો દોર ચાલવાનો છે અને દેવાદિદેવ મહાદેવનું માત્ર સ્મરણ કરવાથી જ્યારે ભાવિક ભક્તોને મનની શાંતિ અને ધન્યતા પ્રાપ્ત થાય છે, ત્યારે આવા સંજોગોની અંદર સુરતના શિવાલયોમાં વહેલી સવારથી ભાવિક ભક્તોનું મહેરામણ છે તે હાલ ઉમટી રહ્યું છે. જી.
પારદેશ્વર મહાદેવ કી. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષીયમામૃતા. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રં પ્રચોદયાत्. વંદે દેવો માં પતિં સુરગુરુ વંદે જગત્કારણં વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતે વંદે સૂર્યશશાકવાહનિયनं વંદે મુકુંદં પ્રિય વંદે ભક્તજનાર્ચં વંદે શિવમશંકરમ. ઓ યક્ષસ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ યકરાય નમઃ શિવાય. વશેષકુંભોદ્રવગૌતમાર્ય મુનીન્દ્રદેવરસતશેખરાય ચંદ્રાર્કવૈશ્વાનરલોચનાય શિવકરાય નમઃ શિવાય.
ઓમ.